નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વડોદરામાં એક જ દિવસમાં ખાબકેલા ચૌદ ઇંચ વરસાદના કારણે ત્રીજે દિવસે પણ જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી છે. ત્યારે વડોદરા શહેરમાં હજુ પણ પાણી ઓસરતા નથી. અજવાળિયામાંથી પણ પાણી છોડાતા વિસ્તાર વિશ્વામિત્રી બે કાંઠે વહી રહી છે. ત્યારે એના કારણે નદી કાંઠાના વિસ્તારોમાં પાંચ ઘરોમાં પાંચસો ઘરોમાં દસ ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. ત્યારે લોકોનું જીવન જોખમમાં મુકાઈ ગયું છે, કારણ કે વિશ્વામિત્રી નદી પાસે વસવાટ કરી રહેલા ચારસોથી વધુ ઘરોમાં મગરોનો ડર સતાઈ રહ્યો છે. ઘોડાપુરથી બહાર મગર આવી રહ્યા છે, સોસાયટીમાં આટાફેરા મારી રહ્યા છે. ત્યારે મગરોનો ગમે ત્યારે હુમલો કરી શકે તેમ છે તેવો લોકોનો ડર સતાવી રહ્યો છે. રાત્રે ઊંઘી પણ શકતા નથી. આ ઘટનાથી સ્થાનિક લોકોએ એવું જણાવ્યું કે અમારી પાસે દૂધ, શાકભાજી પણ નથી, માત્ર એક જ દિવસ ચાલે તેટલું પાણી પીવાનું છે. ત્યારે સોસાયટી પાર્કિંગમાં પણ પૂરના પાણી ઘૂસી ગયા છે, જેના કારણે તેમને વધુ તકલીફ પડી રહી છે. જેના કારણે સોસાયટીની આસપાસમાં મગરો દોડતા નજરે પડી રહ્યા છે. આ સાપ અને મગરોનો રેસ્ક્યુ કરાયા છે, જેથી તેમનું લોકોની જાન બચી શકે. ત્યારે હવામાન વિભાગે વડોદરામાં આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરી છે, એટલે વીજળીના કડાકા ભડાકા સાથે અતિ ભારે વરસાદ પડી શકે તેમ છે. ભારે પવનના કારણે ફૂંકાઈ રહ્યો છે. જો આજે વરસાદ પડશે તો વડોદરા પણ પૂર જેવું સંકટ ઊભું થઈ શકે. ત્યારે ગઈકાલે રાત્રે બાર વાગે વિશ્વામિત્રીની